નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતી સાહિત્યમાં અનુગાંધી યુગ ભાગ 2. તો વિદ્યાર્થી મિત્રો, અનુગાંધી યુગ ભાગ 2માં આપણે આજે રાજેન્દ્રશાહ, નિરંજન ભગત, પ્રહલાદ પારેખ, નટવરલાલ પંડ્યા, બાલમુકુન્દ દવે, જયંત પાઠક, હરિન્દ્ર દવે, સુરેશ દલાલ અને મકરંદ દવેની વાત કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. રાજેન્દ્ર શાહનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ છે કપડવંજ. નેક્સ્ટ, ઈંધણા વીણવા ગઈતી મોરી સૈયર ગીતના રચયિતા કોણ છે? રાજેન્દ્રશાહ. નેક્સ્ટ, રાજેન્દ્ર શાહને કઈ કૃતિને કેન્દ્રમાં રાખીને જ્ઞાનપીઠ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ છે ધ્વનિ. નેક્સ્ટ, આંબે આવ્યા મોર, રૂમઝૂમ અને મોરપીંછ આ બાળ સંગ્રહની રચના કોની છે? તો જવાબ છે રાજેન્દ્રશાહ. નેક્સ્ટ, પ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ વિજેતાનું નામ જણાવો. તો જવાબ છે રાજેન્દ્રશાહ. નેક્સ્ટ, ડેન્ટીના મહાકાવ્ય ડિવાઇન કોમેડીનું રાજેન્દ્ર શાહે કયા નામથી રૂપાંતર કર્યું છે? તો જવાબ છે દિવ્ય આનંદ. નેક્સ્ટ, રાજેન્દ્ર શાહના કયા કાવ્ય સંગ્રહને વર્ષ 1963માં દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? તો જવાબ છે શાંત કોલાહલ. નેક્સ્ટ, ઘડીક સંગ કાવ્યના સર્જક કોણ છે? તો જવાબ છે નિરંજન ભગત. નેક્સ્ટ, વર્ષ 1999માં નિરંજન ભગતને કઈ કૃતિ માટે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર એનાયત થયો હતો? તો જવાબ છે પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. નેક્સ્ટ, છંદોલય અને સ્વાધ્યાયલોક કોની કૃતિ છે? તો જવાબ છે નિરંજન ભગત. નેક્સ્ટ, હું તો બસ ફરવા આવ્યો છું પંક્તિ કોની છે? તો જવાબ છે નિરંજન ભગત. નેક્સ્ટ, ચલ મન મુંબઈ નગરી જોવા, ચલ મન મુંબઈ નગરી જોવા પંક્તિ કોની છે? જવાબ છે નિરંજન ભગતની. નેક્સ્ટ, સૌંદર્યાભિમુખ કવિતા રચનાર સૌપ્રથમ ગુજરાતી કવિનું નામ જણાવો. તો જવાબ છે પ્રહલાદ પારેખ. નેક્સ્ટ, પ્રહલાદ પારેખના પ્રથમ કાવ્ય સંગ્રહનું નામ જણાવો. તો જવાબ છે બારી બહાર. નેક્સ્ટ, આપણે ભરોસે આપણે હાલીએ હો ભેરું પંક્તિના સર્જક જણાવો. તો જવાબ છે પ્રહલાદ પારેખ. નેક્સ્ટ, સરવાણી નામે ગીત સંગ્રહ કોણે આપ્યો છે? તો જવાબ છે પ્રહલાદ પારેખ. નેક્સ્ટ પ્રશ્ન, પ્રહલાદ પારેખને કોને આંખ અને નાકની કવિતાના કવિ કહ્યા છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. પ્રહલાદ પારેખને કોણે આંખ અને નાકની કવિતાના કવિ કહ્યા છે? ઉમાશંકર જોશી.
નેક્સ્ટ, કવિ ઉશનસનું પૂરું નામ શું હતું? તો જવાબ છે નટવરલાલ પંડ્યા. ઉશનસનું બીજું તખલ્લુસ કયું છે? જવાબ છે આરણ્યક. નેક્સ્ટ, પ્રસૂન, નેપથે અને આદ્રા કાવ્ય સંગ્રહો કોના છે? તો જવાબ છે ઉશનસ. નેક્સ્ટ, ઉશનસને વર્ષ 2019માં કઈ કૃતિ માટે જ્યોતિન્દ્ર દવે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો જવાબ છે હાસ્ય પરમ ધીમહી. હાસ્ય પરમ ધીમહી. નેક્સ્ટ, ગાંધીજીના મૃત્યુ વિશેનું રુધિરે રંગાયો હરિનો હંસલો કાવ્ય કોનું છે? તો જવાબ છે બાલમુકુન્દ દવે. નેક્સ્ટ, જૂનું ઘર ખાલી કરતા કાવ્ય કયા કવિનું છે? તો જવાબ છે બાલમુકુન્દ દવે. નેક્સ્ટ પ્રશ્ન, બાલમુકુંદ દવેએ કયું આખ્યાન લખી સર્જનની શરૂઆત કરી હતી? તો જવાબ છે ધ્રુવાખ્યાન. નેક્સ્ટ, પરિક્રમા અને અલ્લક દલ્લક કોની કૃતિ છે? તો જવાબ છે બાલમુકુંદ દવે. નેક્સ્ટ, પરિક્રમા, કુંતલ એ કોના કાવ્ય સંગ્રહો છે? તો જવાબ છે બાલમુકુંદ દવે. નેક્સ્ટ, બાળમુકુંદ દવેની સોનેટ રચના તીર્થોત્તમ તેમના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવે છે? તો જવાબ છે પરિક્રમા. નેક્સ્ટ, નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી, વાંકો એનો અંબોડો ને વાંકા એના વેણ છે પંક્તિના કવિનું નામ જણાવો. તો જવાબ છે બાલમુકુન્દ દવે. નેક્સ્ટ, જયંત હિંમતલાલ પાઠકનો જન્મસ્થળ જણાવો. તો જવાબ છે ગોઢ, પંચમહાલ. જયંત હિંમતલાલ પાઠકનું જન્મસ્થળ છે ગોઢ, પંચમહાલ. નેક્સ્ટ, સાહિત્યકાર જયંત પાઠક વ્યવસાય શું હતો? તો જવાબ છે ડૉક્ટર. સાહિત્યકાર જયંત પાઠક વ્યવસાય શું હતા? ડૉક્ટર હતા. નેક્સ્ટ, વનાંચલ કૃતિના લેખક કોણ છે? તો જવાબ છે જયંત પાઠક. નેક્સ્ટ, જયંત પાઠકની રચના રેવા તટે મધ્યાહન સંધ્યા એ કયા કાવ્ય સંગ્રહનો એક અંશ છે? તો જવાબ છે વિસ્મય. નેક્સ્ટ, જયંત પાઠકનું હુલામણું નામ શું હતું? તો જવાબ છે બચુડો. નેક્સ્ટ, વર્ષ 1956 સુધીની જયંત પાઠકની સમગ્ર કવિતાઓને કયા કાવ્ય સંગ્રહમાં સમાવેશ કરવામાં આવ્યો છે? જવાબ છે ક્ષણોમાં જીવું છું. નેક્સ્ટ, જયંત પાઠકને તેમના કયા કાવ્ય સંગ્રહ માટે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? જવાબ છે અનુનય. નેક્સ્ટ, મને જિંદગીને મરણની ખબર છે, કબર પર ફૂલો ને ફૂલો પર કબર છે ના રચયિતા કોણ છે? જવાબ છે જયંત પાઠક. નેક્સ્ટ, થોડો વગડાનો શ્વાસ મારા શ્વાસમાં, પહાડોના પહાડ મારા પિંડમાં ને નાડીમાં નાનેરી નદીઓના નીર ના રચયિતા કોણ છે? જવાબ છે જયંત પાઠક. નેક્સ્ટ, કાનુડાને બાંધ્યો છે હીરના દોરે શ્રીકૃષ્ણ ભક્તિ ગીત કોણે લખેલ છે? તો જવાબ છે હરિન્દ્ર દવે.
નેક્સ્ટ, નારદ અને કૃષ્ણ કઈ કૃતિના અમર પાત્રો છે? તો જવાબ છે માધવ ક્યાંય નથી. નેક્સ્ટ, માધવ ક્યાંય નથી મધુવનમાં ના રચયિતા કોણ છે? તો જવાબ છે હરિન્દ્ર દવે. નેક્સ્ટ, સૂર્યોપનિષદના સર્જક કોણ છે? તો જવાબ છે હરિન્દ્ર દવે. નેક્સ્ટ, મૌન પુસ્તકના લેખકનું નામ જણાવો. તો મૌન પુસ્તકના લેખકનું નામ છે હરિન્દ્ર દવે. નેક્સ્ટ, ગાંધીની કાવડ નવલકથાના સર્જક કોણ છે? તો જવાબ છે હરિન્દ્ર દવે. નેક્સ્ટ, કહેવું છે કેટલું ને જરા પણ સમય નથી પંક્તિ કોની છે? તો જવાબ છે હરિન્દ્ર દવે. નેક્સ્ટ, હરિન્દ્ર દવેને કયા ગઝલ સંગ્રહ માટે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો? તો જવાબ છે હયાતી. નેક્સ્ટ, કૃષ્ણ પ્રેમને વ્યક્ત કરતી તો જાણું નામની રચના કોની છે? તો જાણું નામની રચના કોની છે? સુરેશ દલાલની. નેક્સ્ટ, ઇટ્ટા કિટ્ટા, ધીંગા મસ્તી, ટીંગાટોળી, પિલ્લુ, ટગર ટગર, ચલક ચલાણું જેવા બાળ કાવ્ય સંગ્રહો કોણે આપ્યા છે? તો જવાબ છે સુરેશ દલાલ. નેક્સ્ટ, સુરેશ દલાલનું તખલ્લુસ જણાવો. તો જવાબ છે કિરાત વકીલ. નેક્સ્ટ, સુરેશ દલાલે દેશ વિદેશના કાવ્ય અનુવાદનું કયા નામથી એક મહત્વનો ગ્રંથ આપ્યો છે? તો જવાબ છે કાવ્ય વિશ્વ. નેક્સ્ટ, સુરેશ દલાલને તેમના કયા કાવ્ય સંગ્રહ માટે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો? તો જવાબ છે અખંડ ઝાલર વાગે. નેક્સ્ટ, મકરંદ દવેનું જન્મસ્થળ જણાવો. તો મકરંદ દવેનું જન્મસ્થળ છે ગોંડલ, રાજકોટ. નેક્સ્ટ, 1984માં નંદીગ્રામની સ્થાપના વલસાડમાં કોણે કરી? તો જવાબ છે મકરંદ દવે. નેક્સ્ટ, કોક દિન ઈદ ને કોક દિન રોજા, ઉછળે ને પડે નીચે જિંદગીના મોજા પંક્તિના સર્જક કોણ છે? તો જવાબ છે મકરંદ દવે. નેક્સ્ટ, અમે રે સૂકું રૂનું પૂમડું, તમે અત્તર રંગીલા રસદાર પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે મકરંદ દવે. નેક્સ્ટ, ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ પંક્તિના કવિનું નામ જણાવો. મકરંદ દવે. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ, મકરંદ દવે. નેક્સ્ટ, ધૂળિયે મારગ કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે મકરંદ દવે. નેક્સ્ટ, મકરંદ દવેની 120 ગઝલોને કયા નામથી સંગ્રહિત કરવામાં આવી છે? તો જવાબ છે હવાબારી. મકરંદ દવેની 120 ગઝલોને કયા નામથી સંગ્રહિત કરવામાં આવી છે? હવાબારી. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.